નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં મહાશિવરાત્રી નીકળનારી શિવજી કી સવારીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ઉચ્ચ અધિકારીઓને સાથે રાખીને ફુટ પેટ્રોલિંગ કરાયું હતું. આગામી 8 માર્ચે મહાશિવરાત્રી પર્વની વડોદરામાં ધામધૂમથી તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે શિવજી કી સવારીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. આજે તમામ રૂટ પર પોલીસના ઉચ્ચ અધિકારીઓને સાથે રાખી ફુટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે શિવજી કી સવારીમાં નીકળનાર વાહનોની સંખ્યા પર નિયંત્રણ લાદવામાં આવ્યા છે. રેલીમાં એક સાઉન્ડ સિસ્ટમ, એક બેન્ડ અને શિવજી કી સવારીનું વાહન સાથે સંસ્થાના માત્ર પાંચ વાહનોની પરમિશન આપવામાં આવી છે. અન્ય કોઈ વાહનને મંજૂરી આપવામાં નહીં આવે તેવું જોઈન્ટ પોલીસ કમિશનરે જણાવ્યું હતું.
આગામી 8 તારીખે શિવજી કી સવારી જે આપણું આયોજન છે, એ મોટામાં મોટું વડોદરા શહેરનું એક આયોજન છે અને આ સવારી યોગ્ય રીતે નીકળે અને યોગ્ય સમયે યોગ્ય સ્થળે પહોંચે એ માટે પોલીસે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે આ રેલીમાં અમે ટ્રસ્ટીઓ સાથે મળી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે શિવજીની સવારીની સાથે એક મ્યુઝિકલ સિસ્ટમ રહેશે, એક બેન્ડ રહેશે અને આયોજકોના પાંચ જ વાહન અમે રેલીમાં એલાઉ કરવાના છીએ. જેથી આપના માધ્યમથી વડોદરાવાસીઓને ખાસ અપીલ છે કે આ રેલીમાં કોઈ વધારાના વાહનો એલાઉ કરવાના ન હોવાથી વાહન લાવવાનો આગ્રહ નહીં રાખે. અને
કયા પ્રકારની વાહનોની સંખ્યા, એટલે આપ જે કહી રહ્યા છો, એટલે સાઉન્ડ સિસ્ટમ, એક જ સાઉન્ડ સિસ્ટમ?
એક સાઉન્ડ સિસ્ટમ, એક સવારી, એક બેન્ડ અને પાંચ સંસ્થાના વાહનો જે આયોજકો છે. આના સિવાય અમે રેલીમાં કોઈ વાહનો એલાઉ કરવાના નથી અને આના માટે કડક અમલવારી પણ કરવામાં આવશે અને આપના માધ્યમથી અપીલ પણ કરવામાં આવે છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.